મફાન માણસ મફાન હગો છું અને માથા ભરે છું. એમાં મેં દોડતો હગો લઈ ગયો મારા હગા પાસે લેવાય.
નોટ લાવી કે ના લાવી? અલ્યા હોની નોટ તો લાવી હતી. હગાને આપણે મારવો પડશે. તને અડ્યો છે મીર્યો
અલ્યા અલ્યા વચ્ચે હું આવી ગયો હતો, ઈજો વચ્ચે મારી આવ્યો એટલે મેં કીધું ચમ આ ભાઈ વચ્ચે આવ્યો? વળી અમે તો કે મને થાપ મેળવા. અરે મેં કીધું હગાની મર્યાદા રાખું છું અને એમે પાછું માર મફો આપણે દોસ્તાર ખરી નહીં. વળી કે કે અમારે મફો મારા દોસ્તાર એટલે તારી મર્યાદા રાખું તો મેં મારી ને તો અમે મને થાપું મારી.
મફલા રે એમ.
એટલે હવે એને હવે ઉડાડી જ જવાનો છે.
છડો ઉલાડી ગયા. માં હેડો, બદલો પૂરો કરવો પડશે. હાડી છડો હડે.
ઓ આ મફાન હગાન લગભગ આ તો આયરો કમ્પ્લીટ ગયો છે મફાન હગો. જર જર જવા દે ને કે હેરા ને હારા મારી નોખશે, બીજું કોઈ નહીં. મફાભાઈ મફાભાઈ ગજબ થઈ ગયું મફાભાઈ.
શું શું કોણ?
પેલા મારવાની વાત કરી ને પેલે પેલો અમરોન પેલો રે ને ગફુરો બે ભાઈઓ.
ના હોય કે મન
ઓવે ના તમારા પેલા મહેમાન આયા ને હીરા હીરા એ ચેવી વાતો કરતા હતા.
આઠો આ કોક મારવાની વાત કરી.
કોક આયરો તમાર કરીને એટલામાં આયા હે વગે.
કોણ? આયો
હે હું તો અહીંયાથી નેટ ઉડીને આયા હું, મારે તો પગે પાડી ગયા હતા.
મેં છે મેં કોઈ માર્યો જ નહીં.
ના હોય તાઈ કોઈ માર્યા તા?
મને તો પેટમાં ગોળો સડે પણ માતા ના.
ના, મેં કોઈ માર્યો નહીં. ગળાની ચોકન યાર,
મતરો મતરો હું બેઠો એટલે કડા સમાધાન કઈ ન છું.
મેં કોઈ માર્યા જ નહીં.
શાંતિ રાખો, શાંતિ.
મેં આપણે મેં
અત્યારે આવશે તો કરશો શું તમે એમ કહું છું.
ઈ તો હું બેઠો સમાધાન કઈ ન છું હું.
પેલો તો એક તો પીધેલો છે પાછો વગે.
ઈ તો ભલે પીતોલો રે, હું બેઠો એટલે કડા સમાધાન કઈ ન છું.
ગળાની ચોકન મેં તો કોઈ ખાલી બે થાપુ છોડી હતી, એ ખાલી રોડ બદલે.
ઈ તો હું આઠું થાય બેહો, હું બેઠો સમાધાન કરવા, ચિંતા મત કરો.
હું તો એ રચકા બાજરી પાથરો પડ્યો ને તમારા બદલે આતે કહેવાય ને કે પેલા તો તાર્યું લગભગ લઈને આવી.
ના હોય.
ઈ તો કહો તો નહીં, હું બેઠો બેઠો સમાધાન ના કરું કેજો.
તાર્યું માતારા
એ મને બીક લાગે છે.
આઢો બેહો મત કર, હું બેઠો એટલે કડા
પેલા ઝઘડા કરીને આવી અને પછી હવે રોવી.
હું તો હવે જઉં ઘરે. હવે
નથી જાવ, હું બેઠો એટલે કડા સમાધાન હું કરી નાખું, ચિંતા મત કરો તમે.
આટું બદલે ને હારી રૂબી સીતા મારે
શું રે તો?
માતાના તો શું શું કહેતા ખબર કે રક્ષાબંધન હોય કે જોડે જન્માષ્ટમી હોય કે એને પટાવે, બે બેન પટાવે એટલે પટાવે એમ કર.
હા હા એટલે હું બેઠો એટલે કડા ચિંતા મત કર, સમાધાન કરી નાખું હું.
ના હોય.
તમે તમે ભૂલતા ના, એના મોણસું ચુવાસી ખબર છે જેલમાં જઈને આવ્યા હતા.
વાડી જીવન થાય
આ તો કેટલા જેકુ છે એટલે બહાર નીકળી ગયા.
ઈ શું કહેતા ચિંતા મત કરો, હું બેઠો એટલે કડા સમાધાન કરો. આ શું કહેવા જાવ તું?
તારા સભ્ય સુધી ઓળખાણ જાય, તારા સભ્ય મારવા લીધા તા
નહીં.
એટલે માર ભાઈબંધ જ રાષ્ટ્રપતિ છે, તું ચિંતા મત કર.
એની.
પેલો દ્રૌપદી મુર્મુ રે
એ દ્રૌપદી મુર્મુ શો ઘેર જાતા પેલો રાજસ્થાન થી હે મગાવશે ને બધા તો હોય આખું ગોમ ઊંચું થાહે હોય ને પાછા નથી તમે ગોમ ના કે ગોમ વાળા તમારા ઉપર લઈ એમાં બીજો આહરા હેડે આવી જઈએ
એકસો આઠ ગાડીઓ આવશે થાર ને બાર ને બધી. અમાર આઠું એકસો ને આઠ થાર લઈને આવશે બધી ભેગી એમ.
અલ્યા એકસો આઠ વાળો હું ફેંકતો હતો, પણ આ તો રિયલમાં ઝઘડો થાય.
ઈયન ઈયન જેવા ઈયન ઈયન વાળા. હવે મારે શું કેવું ખોટું મેં ખોટું અમારે ખોટું આબરૂ જાય બીજું કોઈ નહીં.
તમે ચિંતા મત કરો, હું બેઠો એટલે સમાધાન કરી, જો તમારે કામ કરવું કરો, તમારે આબરૂ નહીં જવા દે.
અલ્યા હમણાં અહીંયા હું નેદવા ગયો ને અહીંયા નેદવા મજૂરી
હા
બીક લાગે ગળા ચોક.
હે તો દોઢસો રૂપિયા એટલે નહીં. હવે તમે છોડતો હશે હોય. હવે તમે ભોલા મોણે એકદમ હોત તો સાલો તો ગોમ વાળા તમારો ઉપરો લો. હવે નવા નવો ગોમમાં લઈને આવો ત્યાંથી ગોમ વાળા છે બસ.
આટું હું ઘર બાર જાતા હું.
ના જાવ તો બે હું બેઠો એટલે સમાધાન કરી નાખ.
બે હો ને કે પેલા કટકા કરશે પેલા વાટમાં વાટમાં હોય પેલા બે બે બગડેલા છે.
એ ઘરમાં હતા આટું મન યાર,
ચિંતા મત કરો, હું બેઠો.
પણ ઘરમાં તો અંતાળું આવી જાય.
એ નહીં, પણ પેલા વારી કર્યું તું શું લ્યા?
મને જ નહીં ખબર.
પેલા તો વાત કરતા હતા કે કે મારી નાખું મન ગમમાં કે થાપ છે નો સોળે. એ તો પેલો ઉપવાસ હતો ને સોમવારના, એટલે એને કમ શક્તિ હતી એટલે ન કઈ તો અહીંયા અહીંયા ફફોડો ઝીલો એમ કહેતો હતો.
પણ શું તું તમે કે વાપર્યું આ બધું?
હું અહીંયા રચકા બાજરી વાટવા જતો હતો ને અહીંયા હારા વાતું કરતા હતા, કીધું કે આ તો પટાવો છે પટાવો. મેં કીધું કે પટાવો આ તો જોવા ગયા તો તમારી આપણા ભાઈબંધની જ વાત થતી, એટલે હું કહેવા ન કે ઓમ તો શોખ કટકા કઈ નાખતા તમે મારા ભાઈબંધ છો, ભેળું ભણતા અમે એટલે આ કે હું ના આવો છું.
મેં શું કર્યું તું તારી યાર? મેં મેં શું કર્યું તું ખબર? મેં શું કર્યું તું?
એ તમે શું ગમે તે કર્યું, મો માફા ભાઈ શરમ એવો આવ્યો છું ને કે મો આવો હોત નહીં.
તેરા મને ડાયરેક્ટ મારી છે, મેં કોઈ કર્યું નહીં.
તું કો કોક કહેતો હતો ને ઝઘડો કરીને આ અમે જબર માર્યો કે થાપો માર્યો.
તો હું તારે આખું સમજાવ વાપરો.
તમે ભલા મોણા ગોમના આયા હોય તો બે બોલ કહીએ જી.
પણ ખાલી બે બોલની ખાલી મેં નોટ લીધી, સામેથી હીરો ફોનમાં વાત કરતો ને ડાયરેક્ટ હિસકાડો તો ભાઈ મારે આટો કોઈ નહીં શરમ ભરાય એમ ડાયરેક્ટ હગાને એમને ના હિસકવરાય.
ના
અલ્યા એનું વાત તો છોડ, અમે ગોમના ગોમના રડા ના હતા ને પેલો નાથી મો બે હજાર સત્તર માં નજી ના આવી માતાના ગુલેબ ખાધા ખાધા ગયા નજી ખડો પડી બહુ દિન ભોય નવી નજી ગયા છેઠ ઉમરી અલાવડ ખલવાડ
હા,
ઓહો, એટલા ભરી ગયા હતા.
એટલા દી નેર્યા હતા તમે હો મત પેલા આવી સી ચેડે ને ચેડે.
મન તો હતા તમે એ વાત કરો ને આવું, પણ હવે બીક લાગે ગળાની જોગે ને આટું મને તારી મન તારો ગળા જોકે ને ઓલી મગફળી ચારમાં પીઆઈ ગયું.
ચિંતા મત કરો, હું બેઠો. આ પેહી જાય પણ હું બેઠો એટલે એકલા સમાધાન.
શું મગજની પટારી પહેરો અંદર જતો મને બીક લાગે યાર.
હું શું કહું વન સુખ શાંતિ હે,
જતો રે, જા, જતો રે, જતો રે તું, હું બેઠો.
ઓલો ઓલા આવશી શું કરશે મન મન શું કરશે ઓલા એમ કહું યાર.
હું શું કહું એને અરે શાંતિ રાખો.
તમે જો બેઠા ઊંઝાઓ યાર.
આમ જો કે ઊંઘાડો પરો ને કે લેબડા ઉપર ખાવો પરો ને કે આવશે ને બધો ખુશી કાઢી સારી માતાના ગોતરમાં છોગન.
પણ મગફળી ચાર મગફળી ચાર મન માથાના મગફળી ચારમાં પહેરી તું હું યાર.
તમે રો મત યાર,
હવે રૂંગું આવે યાર ગળા જોગર.
રો મત.
મારું કેવું મોનો ઓને એ ગોમમાં આબરૂ જા હે ને ઓમાય આબરૂ જા હે, જમાઈ જમાઈ બળી નું આ આબરૂ કઢાવે એ
ગોમમાં ખબર પડશે અમારા ગોમમાં તો શું થાય મારું.
એટલે આઠું છે જમણ.
કર દે એ આટું હોય જોડે જમાઈ જ કહેવાય તો મૂકો શેતુરી પર ખાવા ઉપર આ ને કે હમણાં પેલો આવશે ને એની ઘડીએ પડી જાય ભો ભો દે.
આ ચીકો આળો વાળો હતો ઉપર ખડાવા પડો.
અરે યાર શું તમે
આળો જ કહેવાય લે ગોમ વગરના ભૂતો કોણ આળો જ કહેવાય?
એટલે કેમ તમે આળો કહો એટલે પછી એમને અમે કોઈ એ
આળો તમે વળી ગોમમાં ગોમમાં ઝઘડા કરો પછી અમારે ખોટું સંબંધ બગાડો.
આટલું કોઈ સમજાવો ને.
હવે અમારે કાયમી ઓળ્યું નહીં લ્યા.
તું કાળિયા બે હંતાઈ જા. રાઈટ.
એટલે કોણ હંતાય? એટલે હવે તો બારવટીઓ ખેલવું જ પડશે મારે. તારી એ આબુ તો આવજુ રા.
અલ્યા પેલા
જેટલા હોય એટલા વયા આવે એમ.
અહીંયા બી વાત તો નહીં.
વયા વયા નહીં, પેલો કાપી નાખશે, કડકા કરશે પણ આવું આ નથી પે પેડા ગોળ ખાતા
એટલે હું બેઠો એટલે સમાધાન કરી નાખે.
મને
કઈ ગયા.
હું તો હેડે બારવટીઓ ખેલવા.
કોઈ પીતેલો બીજો છે શું?
ના પાડી જવાનું થાય હવે હોય એમ.
અલ્યા થાવું એ થાય.
તમે તાર બધા
જેટલા હોય એટલા વયા આવી એમ.
લે હેડે લે આટું.
પેડા થઈને મરો. આપણે શું, આપણે મારે તો ફરજ આવે એટલે હું તમને કહેવા આવ્યો ને કે મારે શું છે બીડી ચલાય એમ થોડું ચાલે કોઈ.
એ એ ખાલી એક વાત કહું મેં. એ ખાલી પબ્લિક જો, એ પબ્લિક જોવા ચોફેર ના ચડે.
હું તો આ તો કહેવા આવ્યો એટલે ના કે થોડું ચાલે યાર એમ. તમે તાર હવે મરો ભેળા થઈને બધા, મારે થોડું ચાલે યાર.
પબ્લિક એમની
આ તો મારા ભાઈ જેવો હતો એટલે હું કહેવા આવ્યો ને કે તમારી જેવી તો હું બેઠું. હેડો ઘણી આવી,
એમની પબ્લિક ચોફેર જોવા ચડશે હવે તો ડીસી.
હેડો હેડો.